જૂનાગઢ જિલ્લાના દોલતપરા વિસ્તારનો બનાવ સામે આવી રહ્યો છે. ધૂણેશ્વર મહાદેવ મંદિરમાં ચોરીની ઘટના સામે આવી રહી છે. ધૂણેશ્વર મહાદેવ મંદિરની દાન પેટીમાંથી ચોરી થઈ છે. રોકડ રકમ અંદાજે સાત હજારથી વધુની ચોરી થવા પામી છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે અને સુનિલ મકવાણા નામના વ્યક્તિ દ્વારા ચોરી કરવામાં આવી છે. પોલીસ ફરિયાદ, પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રોકડ રકમ અંદાજે સાત હજારથી વધુની ચોરી થવા પામી છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. સુનિલ મકવાણા નામના વ્યક્તિ દ્વારા ચોરી કરવામાં આવી છે તે પોલીસ ફરિયાદમાં સામે આવ્યું છે. જૂનાગઢ જિલ્લાના દોલતપરા વિસ્તારનો આ બનાવ છે. ધૂણેશ્વર મહાદેવ મંદિરમાં ચોરીની ઘટના થવા પામી છે. ધૂણેશ્વર મહાદેવ મંદિરની દાનપેટીમાંથી ચોરી થયાની ઘટના સામે આવી રહી છે. રોકડ રકમ અંદાજે સાત હજારથી વધુની ચોરી થઈ છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સુનિલ મકવાણા નામના વ્યક્તિ દ્વારા ચોરી કરવામાં આવી છે. પોલીસ ફરિયાદ કરવામાં આવી છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.